નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મિત્રો, એક નાનું ગામ હતું જ્યાં દરેક વ્યક્તિ એકબીજાની ખુશીઓમાં સામેલ થતી. આ ગામમાં સંજીવ અને કીર્તિ નામના બે યુવાન રહેતા હતા. સંજીવ એક તકલીફી અને સરળ સ્વભાવ ધરાવતો યુવક હતો, જ્યારે કીર્તિ એક મીઠી અને ચિક્કાશીલ છોકરી હતી. બંનેની માળખે અને વિચારધારામાં ખૂબ મોટું ભેદ હતો, પરંતુ એક વાત જે તેમને જોડતી હતી તે હતી હોળી. હોળીનું તહેવાર જ્યાં રંગોથી ભરપૂર અને આનંદથી મચાવવાનો હતો, ત્યાં સંજીવ અને કીર્તિ વચ્ચે લાગણીઓનું સંકટ પણ જન્મેલું હતું. સંજીવને કીર્તિના સ્મિતમાં કંઈક અલગ જ વાત આવી હતી, પણ કીર્તિ હંમેશા તેને એક મિત્ર તરીકે જ જોતી હતી. હોળીનો દિવસ નજીક આવ્યો. ગામમાં હોળીના રંગો વહેંચાયા, લોકો ઘરમાં રંગ પાથરીને રમતા હતા, પરંતુ સંજીવ અને કીર્તિ વચ્ચે એક ચિંતાનો દાવાણો હતો. એક તરફ સંજીવ કીર્તિના પ્રેમમાં હતો, જ્યારે કીર્તિએ એકમાત્ર મિત્રતા જ સમજવી હતી. આજના દિવસે સંજીવે કીર્તિથી મળવાનું નક્કી કર્યું. કીર્તિ એક બાળી રંગમાં રંગી હતી અને સંજીવે તરત જ એને જોવા માટે હોળીના રંગોમાંથી એક રંગ લઈને કીર્તિને કલરથી રંગીને એક સ્પેશિયલ સંદેશ આપી દીધો, પ્રેમ સત્ય છે અને હું તને આ રંગોમાં રોજ યાદ કરતો રહીશ. કીર્તિ ગભરાઈ ગઈ, પરંતુ આ રંગોથી અને સંજીવના શબ્દોથી તે જાણતી હતી કે તે એક નવો આરંભ છે. તેમ છતાં તેણે સંજીવની આંખોમાં જોઈને કહ્યું, હો સંજીવ, આ રંગો આપણી મિત્રતાની મીઠાશને બતાવે છે, પરંતુ આ ક્યારેક પ્રેમની માવજત નથી. સંજીવે થોડીવાર માટે ચૂપચાપ રહી, પછી કહ્યું, કીર્તિ, હું તને માત્ર આ દિવસના રંગોથી નહીં, પણ મારા હૃદયના તમામ રંગોથી પ્રત્યે બતાવું છું. કદાચ આજે નહીં, પણ ક્યારેક મારી લાગણીઓ તને સમજાશે. આ પ્રગટાવવામાં બંનેએ હોળીનો મકાન પર વિશ્વાસ કર્યો અને તે દિવસે બંને વચ્ચે એક નવો બીજ બોસાય છે, જ્યાં એક પ્રેમનો રંગ સહમત થયો. સંજીવ અને કીર્તિનું પ્રેમ કિસ્સો એ દિવસોમાં એક નવો આરંભ બન્યો, જ્યાં બંને એકબીજાને નવો દ્રષ્ટિથી જોઈ રહ્યા હતા. હોળીનો દિવસ પછી સંજીવ અને કીર્તિ વચ્ચેનો સંબંધ વધુ મજબૂત બનતો ગયો. એમણે એકબીજાની લાગણીઓને સમજવાનું શરૂ કર્યું. કીર્તિ, જે પહેલા મિત્રતા અને પ્રેમ વચ્ચેનો ભેદ ન જાણી શકતી હતી, હવે થોડીક શંકાઓ દૂર કરતી ગઈ હતી. તે સંજીવના સાથે વધુ સમય બિનમૂલ્ય રીતે વિતાવતી હતી. કીર્તિના ઘરના આંગણે ઘાસ પર બેઠા બંને શાંત અને મૌન હતા. તે સમય હવે કીર્તિને લાગતું હતું કે સંજીવની સાથે રહેવું એ માત્ર એક ખૂણામાં છપાયેલી મીઠી વાતો અને ખુલ્લા મૌનમાં જવાવવાનું નામ છે. તમે જરા વિચારો સંજીવ, કીર્તિ કહેતી હતી, આ ખૂણો પણ હું હવે તમારી સાથે સારો અને સજાવટ કરતાં ચાલું છું.
સંજીવ હસતાં કહી રહ્યો હતો, હા, અને આવી બધી વાતો ચાવણાં ઝૂકી રહી છે, પણ આ મૌન સમય સારો લાગતો રહ્યો છે. આવા વધુ દિવસો અને સાતત્યના સંવાદથી બંનેના મનમાં વધુ એકબીજાના માટે પ્રેમ અને લાગણીઓ વફાદાર બની રહી હતી. આ બધું હોળીનો જ રંગ હતો, જે આજે કદાચ કીર્તિ અને સંજીવના દિલમાં રંગી ગયો હતો. તેમને એકબીજાને પ્રેમમાં પરિપૂર્ણ થવાનો અનુભવ કરી એકબીજાને ગમે એવા રંગોથી ભરી દીધું. કીર્તિ આખરે કહેતા, હું પણ હવે આ મીઠા અને શાંતિભર્યા રંગોને સ્વીકારવા તૈયાર છું. આ પ્રેમ કિસ્સો હવે બે દિલોમાં નવો આશાવાદ અને સાથ લાવતો રહ્યો. હોળીનો તહેવાર હવે પૂરો થઈ ગયો, પરંતુ સંજીવ અને કીર્તિ વચ્ચેની અંદરની લાગણીઓ નવા રંગોથી ભરાઈ ગઈ હતી. ગામમાં બધા લોકો સવારથી રાત્રે સુધી રમતા હતા, રંગો અને મોજ મસ્તીમાં મરી રહ્યા હતા, પરંતુ સંજીવ અને કીર્તિએ એકબીજાના સહકારમાં એક નવો અર્થ શોધી લીધો હતો. હવે કીર્તિને એ લાગતું હતું કે સંજીવ માત્ર એ વ્યક્તિ નથી જે સમય પસાર કરવા સાથે છે. તે એક એવો માણસ છે જેણે તેમની વચ્ચે આવેલા એક સુકાંગ અને મૌનને સમજાવવાની ક્ષમતા બતાવી છે. એક દિવસ, જ્યારે સાંજનો આકાશ લાલ રંગમાં રંગાયું હતો, કીર્તિ સંજીવને પોતાના બાગમાં બેસવા માટે બોલાવવાનું નક્કી કરતું હતું. એ દિવસોમાં તેઓ વધુ ખુલીને એકબીજાને વાત કરતા હતા, તેમના મનની વાતો, ખૂણાની આશાઓ અને સ્વપ્નોને એકબીજાને લાગણીઓથી શેર કરતા હતા. સંજીવ, આ દિવસોમાં એક વાત લાગણીઓ છે જે હું મારી સાથે જીવતી હતી, કીર્તિ કહેતી હતી, પરંતુ હવે એ લાગણીઓ આ રંગોથી વધારે સ્પષ્ટ બની છે. મારે સમજાયું કે હોળીનો રંગ માત્ર રંગોનો નોખો પેઇન્ટ નહીં, પરંતુ તે પ્રેમ, આદર અને સંગતનું એ સારો પ્રતીક છે. સંજીવે હસતાં કહ્યું, કીર્તિ, હું પૃથ્વી પર સૌથી સુંદર વાતો તો એ જ માની શકતો છું કે તું મારી દુનિયા પર રંગ છાંટતી છે. અમે કેમ દૂર રહીએ? જ્યારે એકબીજાની નજીક હોઈએ ત્યારે આપણે જીવનમાં સાચી આનંદનો આનંદ માણી શકીએ છીએ. કીર્તિના ચહેરે હળવી હસો આવી ગઈ, અને તે થોડા દિવસોમાં વધુ મૌન વાતો નહીં, પરંતુ સૂરજની જેમ સ્પષ્ટ અને ઊંડી લાગણીઓ બતાવતી હતી. દિનેશ અને મીનાલી, બંનેના મિત્રો, તેમને જોઈ રહ્યા હતા અને તેમના બદલાયેલા સ્વભાવ પર દયાળુ સ્મિત સાથે જઈ રહ્યા હતા. કીર્તિ, સંજીવ, તમારું પ્રેમ તો હવે સ્પષ્ટ દેખાય છે, મીનાલી બોલી, તમારા વચ્ચે આ નવા રંગોએ માત્ર તમારી જિંદગીનો આનંદ લાવ્યો છે. આ દ્રશ્યમાં બંનેએ તેમના જીવનમાં ઠીક એવું લક્ષ્ય શોધી દીધું હતું, એ જ લક્ષ્ય હતું જેમાં પ્રેમ, સહકાર અને મૌનની શાંતિ હતી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.